નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આપણે માત્ર 2 મિનિટની અંદર ચર્ચા કરીશું, તમારો વધારે સમય નહીં બગાડીએ, તો વિડીયોની અંદર અંત સુધી જોજો. આ વિડીયો કોકના માટે ઉપયોગી થઈ શકે છે અથવા તમે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ છો તો તમારા માટે પણ ઉપયોગી બની શકે છે કે ઇન્દિરા ગાંધી શિષ્યવૃત્તિ યોજના 2024, એટલે કે ઇન્દિરા ગાંધી શિષ્યવૃત્તિ યોજના તમને મળવાપાત્ર રહેશે, કઈ રીતે મળે છે જેની તમામ માહિતી આપણે અહીંયા આગળ ફટાફટ જોઈ લઈએ છીએ. તો અહીંયા આગળ આપણે વાત કરીએ કે જે ઉમેદવાર પોતાના પરિવારમાં એકમાત્ર કન્યા છે તેને આ યોજના મળવાપાત્ર રહેશે, તે ખાસ અગત્યનું તમારે જોઈ લેવાનું છે. અહીંયા આગળ પછી વાત કરીએ કે ફટાફટ આપણે જોઈ લઈએ, બ્રીફની અંદર એક ઓવરવ્યૂની અંદર ચર્ચા કરી લઈએ જેથી તમારો વધારે સમય ન બગડે. લાયકાતની વાત કરીએ તો અહીંયા આગળ તમારી લાયકાત ગ્રેજ્યુએશન તમે પાસ હોવા જોઈએ અને તમને કેટલા મળશે? 36,200 રૂપિયા 2 વર્ષ માટે મળવાના રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ જાહેરાત ટૂંક સમયમાં આવવાની જ છે. અરજી પ્રક્રિયા મહાવિદ્યાલયના અભ્યાસ કરવામાં વાળી કન્યાઓ અને તેમના માતા પિતાનું એકમાત્ર સંતાન હોવું જરૂરી છે. અધિકૃત વેબસાઇટ તમને ugc.ac.in એટલે કે યુજીસીની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમારે અપ્લાય કરવાનું છે. લાયકાતની આપણે વાત કરી કે માત્ર એક જ કન્યા હોવી જોઈએ. પછી પીજીમાં પ્રથમ વર્ષની અંદર પ્રવેશ સમય અરજદારની ઉંમર 30 વર્ષથી ઓછી હોવી જોઈએ, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરતું હોય છે જે પણ વિદ્યાર્થી, જે પણ દીકરી, તેને 30 વર્ષથી ઓછી ઉંમર હોવી જરૂરી છે અને પ્રથમ વર્ષની અંદર હોવું જરૂરી છે. માસ્ટર ડિગ્રી કોર્સ મેળવેલો હોવો જોઈએ કોઈપણ માન્ય યુનિવર્સિટી દ્વારા, જેમ કે આપણી ગુજરાતની અંદર ગુજરાત યુનિવર્સિટી છે, સાઉથની અંદર વાત કરીએ તો આપણે નર્મદ યુનિવર્સિટી, એચએનજી યુનિવર્સિટી દ્વારા તમારે માન્ય કોર્સ, એટલે કહેવાનો મતલબ કે માન્ય યુનિવર્સિટી હોવી જરૂરી છે. પછી વાત કરીએ તો તેમને વ્યવસાયિક અભ્યાસ ન કરતી અને માન્ય સંસ્થાઓ નિયમિત કક્ષામાં હાજરી આપવી હોય, એટલે કે તમે ફરજિયાત હાજર રહીને અભ્યાસ કરતા હોવા જોઈએ. એક્સ તરીકે તમે અભ્યાસ કરો છો તો પણ મળતી નથી, જે ખાસ અગત્યનું છે. તમને 36,200 રૂપિયા 2 વર્ષ માટે મળવાપાત્ર રહેશે. દસ્તાવેજોની વાત કરીએ, તમારું આધાર કાર્ડ છે. પછી વાત કરીએ તો માન્ય ડિગ્રી સર્ટિફિકેટ જે તમારું ગ્રેજ્યુએશનનું છે તે. પછી વાત કરીએ તો અહીંયા આગળ કે એકમાત્ર કન્યા હોવાનું કાયદેસરનું જાહેરનામું પણ તમારી પાસે હોવું જરૂરી છે અને તમારે બેંકની પાસબુક, પ્રમાણપત્ર અને દ્વિતીય વર્ષના પુરાવા પણ હોવા જરૂરી છે. પછી વાત કરીએ તો પ્રથમ વર્ષની અંદર પૂર્ણ કર્યા પછી સંસ્થા પાસે તમારે કયા કયા ડોક્યુમેન્ટ લેવાના છે કે પ્રથમ વર્ષ તમારું પૂર્ણ થયું છે તેનો રિપોર્ટ પણ લેવો જરૂરી છે અને તમારી ફી જે પણ લીધી છે સંસ્થાએ, એટલે કે અરજી ફી તમારે પાવતી ફીની પાવતી તમારે અપલોડ કરવાની રહેશે. કઈ રીતે અપ્લાય કરશો ફટાફટ જોઈ લઈએ કે યુજીસીની વેબસાઇટ પર જશો, હાલમાં ચાલુ નથી પણ ટૂંક સમયની અંદર ચાલુ થવાની છે, જેના પર તમને સંપૂર્ણ પ્રક્રિયા મળી જશે, જ્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન છે. આ યોજના, આ સ્કોલરશીપ વિશે વધારે માહિતી મેળવવી છે તો ઉપર તમને લિંક આપી હશે અથવા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં, જ્યાંથી જઈ તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો આવી જ માહિતી માટે અમારા પેજ અને યુટ્યુબ ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ બીજી માહિતી સાથે, બીજી આવી સરસ મજાની માહિતી સાથે. Thank you so much.